બનાસ ડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં દાંતા બેઠક પર મેન્ડેટધારી ઉમેદવાર Amrat Parmar ઠાકોર વિજય બન્યા છે. તેમણે કુલ પંચ્યાસી મતોમાંથી પંચાવન મત મળ્યા હતા. આ જીત સાથે બનાસ ડેરીના વર્તમાન ચેરમેન શંકર ચૌધરીનો સોળ બેઠકો પર દબદબો યથાવત રહ્યો છે. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીના નવા નિયામક મંડળની ચૂંટણીમાં કુલ સોળ બેઠકો હતી. તેમાંથી પંદર બેઠકો ભાજપની મેન્ડેટ પ્રથા હેઠળ બિનહરીફ જાહેર થઈ હતી. જો કે દાંતા બેઠક પર વર્તમાન ડિરેક્ટર ભાજપના મેન્ડેટધારી ઉમેદવાર સામે બળવો કરતા આ બેઠક પર ચૂંટણી યોજાઈ હતી. આ બેઠક માટે ગઈકાલે મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં પંચ્યાસી મતોનું સો ટકા મતદાન નોંધાયું હતું. આજે મતગણતરી હાથ ધરાઈ હતી, જેમાં અમરત પરમારને સ્પષ્ટ બહુમતી મળી હતી. આમ બનાસ ડેરીની ચૂંટણીમાં શંકર ચૌધરીના સમર્થિત ઉમેદવારે તમામ સોળ બેઠકો પર વિજય મેળવ્યો છે, જે બનાસ ડેરી પર શંકરભાઈ ચૌધરીનો દબદબો જોવા મળ્યો છે.
બનાસ ડેરીની નિયામક મંડળીની જે ચૂંટણીની અંદર અમારે આજે ભવ્ય વિજય થયો છે, એ બદલ દરેક પશુપાલક અને દરેક સમાજનો હું આભાર વ્યક્ત કરું છું હૃદયથી.
તમને કેટલા વોટ મળ્યા?
અમને પંચાવન વોટ મળ્યા છે.
ટોટલ કેટલું મતદાન હતું?
ટોટલ પંચ્યાસી મત હતા, તેમાંથી પંચા પંચ્યાસીમાંથી પંચાવન અમને મળ્યા છે.
બનાસ ડેરીના ડીઆર નિયામક મંડળની ચૂંટણીમાં આજે અમરતજી ઠાકોરનો ભવ્ય વિજય થયો છે. દોતા સીટ ઉપરથી તેમને પંચ્યાસીમાંથી પંચાવન વોટ મળ્યા છે અને સામેવાળા ઉમેદવારને ત્રીસ વોટ મળ્યા છે. આ જીતનો પૂરો શ્રેય દોતા તાલુકાની જનતાને, તમામ સમાજ, તમામ કોમને જાય છે, શિરે જાય છે અને બનાસ ડેરીના માન્ય ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને જાય છે.
કેટલા વોટ મળ્યા હતા આપને?
પંચાવન વોટ અમરતજી ઠાકોરને મળ્યા છે.
The Banaskantha જિલ્લા સહકારી દૂધ ઉત્પાદન સંઘ લિમિટેડ પાલનપુરની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી બે હજાર પચીસ, કુલ મતદાર મંડળ સોળ હતા, તે પૈકી પંદર બિનહરીફ થયેલા. વિભાગ ત્રણ દોતાની ચૂંટણી થયેલ, આજે એની મતગણતરી હતી. કુલ મતો પંચ્યાસી હતા, તે પૈકી દિલીપસિંહ અનારસિંહ બારડને ત્રીસ મત મળે છે અને અમરતજી રામાજી પરમારને પંચાવન મત મળે છે, એટલે અમરતજી રામાજી પરમારને વિજેતા જાહેર કરવામાં આવે છે.